આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ ગામે ગ્રામજનોનો વિરોધ. કરમસદને આણંદ મનપા સમાવી દેવાશે, સરદાર પટેલ કર્મભૂમિની ઓળખ મટાઈ જશે. આણંદ મહાનગરપાલિકામાં કરમસદ ગામનો સમાવેશ કરવામાં આવી રહ્યો હોવાથી ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ ગુજરાત દ્વારા સરદાર પટેલની માતૃભૂમિ કરમસદને બાકાત રાખી સરદાર પટેલનું અપમાન કરવા બાબતે ચીમકી ઉચ્ચારીને કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ ગુજરાતના નેજા હેઠળ કરમસદના અગ્રણીઓએ આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભાજપ સરકાર માત્ર સરદારનું નામ ચૂંટણી ટાણે વટાવે છે, પરંતુ તે સરદાર વિરોધી છે. જો કરમસદ શહેર મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે તો સરદાર પટેલની કર્મભૂમિ એવા કરમસદનું અસ્તિત્વ ભૂસાઈ જશે, જ્યારે ભવિષ્યમાં સરદાર પટેલ આણંદના હોવાનું યુવા વર્ગના મગજમાં ઘૂસી જશે. આ બાબતે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યકરો એકત્ર થઈ સૂત્રોચ્ચાર કર્યા બાદ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ભાજપ સરકાર સરદાર પટેલને નામો નિશાન મિટાવવા માંગી રહી છે, જેના પગલે સરદાર પટેલના ઇતિહાસને મટાવી દેવા માટે તેમની કર્મભૂમિ એવા કરમસદ મહાનગરપાલિકામાં સમાવેશ કરીને અસ્તિત્વ જ ખતમ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સરદાર પટેલ સંકલ્પ સમિતિના સભ્યોએ કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચાર કરીને કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે તો ગ્રામજનો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જય સરદાર. મહાપુરુષો કા યે અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ અને હવે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આ બે જણાએ ઓગણીસો સુડતાલીસ પહેલા અંગ્રેજોના મુખબીર જે આરએસએસની સંગઠન હતું એના ઉપર જે કાર્યવાહી કરેલી, તેના દ્વારા જે આરએસએસ સંગઠન ઉપર બેન્ડ મારેલો અને એમનું મનુવાદનું જે સંગઠન, મનુવાદનું જે કાયદા હતા એ ચાલવા ના દીધા બાબા સાહેબ આંબેડકર અને સરદાર સાહેબે. એની ઉપરથી મોદી સરકાર આજે બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર વેર ભાવનાથી, દ્વેષ ભાવનાથી કામ કરી રહી છે. સૌ પ્રથમ તો એમણે મોટેરા સ્ટેડિયમ ઉપરથી સરદાર વલ્લભભાઈ પટેલને જે શ્રદ્ધાંજલિ આપવા માટેનું નામ લગાવ્યું હતું એ નામને ઉતારી અને નરેન્દ્ર મોદીએ એનું નામ જાતે લખી દીધું. ત્યારબાદ કરમસદ ગામ જે ઓગણીસો પંચ્યાસીથી વિકસિત ગામોની યાદીમાં આવે છે અને સરદાર વલ્લભભાઈ પટેલનું સપનું સાકાર કરવા માટે ત્યાંના ખેડૂતોએ અને ગામવાસીઓએ પોતાની મહામૂલી જમીન દાનમાં આપી વલ્લભ વિદ્યાનગર, વિઠ્ઠલ ઉદ્યોગનગર અને મેડિકલ જેવી સંસ્થાઓ સહકારની ભાવનાથી જે બનાવેલી એ કરમસદ ગામનો દાખલો નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર બેમાં કરમસદ આવ્યા ત્યારે એમણે એમ કહ્યું હતું કે આ એક આદર્શ ગામ છે. વખતો વખત તેના સરકારના મંત્રીઓ પણ આવી અને કરમસદને આશ્વાસન આપી ગયેલા કે કરમસદને આદર્શ ગામ તરીકે જાહેર કરવું જોઈએ, પરંતુ આજે મોદી સરકાર ફરી ગઈ છે અને સરદારનું નામ શેષ કરવા માટે મોટેરા સ્ટેડિયમ ઉપરથી એમનું નામ પણ ઉતાર્યું. હવે હિન્દુસ્તાનના નકશામાંથી એમનું ગામ પણ ભૂસવાની તૈયારી કરી રહી છે. અને બીજી બાજુ અમિત શાહ ભરી સદનમાં બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે તે બદલ અમે સૌ ચરોતર વાસીઓ, કોંગ્રેસ કમિટીના લોકો અને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના સભ્યો આજે કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ કર્યો છે કે કરમસદ ગામ મહાનગરપાલિકામાં ભેળાવવું ના જોઈએ અને ડોક્ટર બાબા સાહેબનું જે અપમાન થયું છે એ બદલ અમિત શાહ માફી માગે. સત્તાના નશામાં ચકચૂર થઈને આ બે જણાએ જે હિન્દુસ્તાનની અંદર અખંડતા અને એકતાને ભૂસવાનું જે કામ કર્યું છે એ બદલ હિન્દુસ્તાનની જનતા જોડે માફી માગે. જય સરદાર.